નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સંસ્કારી નગરી વડોદરાની મુલાકાત લઈ વિવિધ લોક કલ્યાણકારી પ્રકલ્પો અને ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપી હતી.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યાં સૌ પ્રથમ તેઓએ વડોદરાના ખંડેરાવ માર્કેટ સ્થિત નાનકવાડી ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે આયોજિત વિશેષ સત્સંગ કાર્યક્રમમાં તેઓ સહભાગી થયા હતા. શીખ સંપ્રદાયના 10મા ધર્મગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે વીર પુત્રોએ સ્વધર્મના રક્ષણ માટે આપેલા બલિદાનની તેઓએ પુણ્ય સ્મૃતિ કરી હતી અને ગુરુદ્વારામાં યોજાયેલા પ્રદર્શનની મુલાકાત પણ લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળ દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે શીખ સમુદાયની સેવા ભાવના, લંગર પરંપરા, કીર્તન અને માનવતા પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા એ ખરેખર પ્રશંસનીય છે. આ પ્રસંગે તેમણે વિવિધ શીખ સંતો અને વીર શહીદોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે દેશના વિકાસને અવરોધતી જૂની વિચારધારાઓ અને નકારાત્મક માનસિકતાઓને બદલીને વિકસિત ભારતની સંકલ્પનાને આત્મસાત કરવા માટે સૌને આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાના નવલખી મેદાન ખાતે આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં ઉપસ્થિત થયા હતા, જ્યાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત અન્ય મનોરથીઓ દ્વારા તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી 108 પૂજ્ય વ્રજરાજકુમાર મહોદય શ્રીની નિશ્રામાં આ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં દેશ અને વિદેશથી વૈષ્ણવજનો અહીં આવી પહોંચ્યા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સ્થાપક અને પ્રેરક એવા વ્રજરાજકુમારજી મહોદય દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા માટે પણ તેમણે આનંદ વ્યક્ત કર્યો હતો. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આ પ્રેરણા મહોત્સવમાં કથાની સાથે અન્ય કોન્ક્લેવનું પણ આયોજન કર્યું છે અને વીવાઈઓ શિક્ષણ, આરોગ્ય અને સનાતન સંસ્કૃતિનો સમગ્ર વિશ્વમાં જે રીતે પ્રચાર અને પ્રસાર કરી રહ્યું છે એ સાચા અર્થમાં અનુકરણીય છે. ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આગામી દિવસોમાં 1 કરોડ જેટલા થેલેસેમિયા ટેસ્ટ કરવાનો સંકલ્પ લેવાયો છે, તે સાચા અર્થમાં અસરકારક અને મહત્વપૂર્ણ પુરવાર થશે.
એટલું જ નહીં, પરંતુ તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 2047ના વિકસિત ભારતની સંકલ્પનાને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ખભે ખભા મેળવીને ચરિતાર્થ કરશે એવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આપણી સૌની સાથે ઉપસ્થિત પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. આજે શીખ સંપ્રદાયના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહના અમર બલિદાનનો દિવસ છે. આ બાળવીરોએ નાની ઉંમરે અત્યાચારોનો ત્રાસ વેઠીને પણ પોતાના ધર્મ અને વિશ્વાસને અડગ રાખ્યો અને શહીદ મોદીની પ્રેરણાથી આ દિવસને વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુએ પણ ધર્મ પર થઈ રહેલા પ્રહારના કાલખંડમાં ભક્તિ અને ધર્મના માર્ગ પર ચાલીને આ સંસારને પુષ્ટિ માર્ગનો અમૂલ્ય વારસો આપ્યો. આ વારસાને આધુનિક સમય સાથે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સ્થાપક અને પ્રેરક પૂજ્ય ગોસ્વામી શ્રી વજ્રકુમારજી આગળ વધારી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણ માટે જે ચાર મુખ્ય આધારસ્તંભ આપ્યા છે, તેમાંનો એક મહત્વનો આધારસ્તંભ યુવા શક્તિ છે. યુવાનો એકતા અને આધ્યાત્મિકતા સાથે રાષ્ટ્રહિત પ્રથમના ભાવથી કાર્યરત રહે તેનું પ્રોત્સાહન આપતો આ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ છે.
આ બે કાર્યક્રમોમાં હાજરી આપ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલા 957 કરોડ રૂપિયાના વિકાસના નવીન કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત સરકારના નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સ્વતંત્ર હવાલો અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર મનીષા વકીલ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી દર્શના વાઘેલા, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના મેયર પિંકી સોની, સયાજીગંજ, અકોટા, માંજલપુર, વાઘોડિયા, ડભોઈ, પાદરા અને સાવલીના ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો અને નગરજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2005માં શહેરી વિકાસ વર્ષની શરૂઆત કરવામાં આવી હતી, જે તે સમયે સમગ્ર રાજ્યનું બજેટ 500 કરોડ રૂપિયા હતું અને આજે માત્ર વડોદરામાં જ 957 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ તેમણે ટકોર કરતા જણાવ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ક્વોલિટીવાળું કામ થાય તો 5 વર્ષથી શાંતિ જળવાયેલી રહે છે. આમ ક્વોલિટીવાળું કામ કરીને જોઈતા નાણાં મેળવવાનું પણ આહવાન તેમણે આ મંચ ઉપરથી કર્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ મુલાકાત અને 957 કરોડ રૂપિયાના જે વિકાસના કામોની ભેટ આપવામાં આવી છે તેનાથી સમગ્ર વડોદરાનો સર્વાંગી વિકાસ સિદ્ધ થશે.
પાલિકા દ્વારા 957 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાતના નિર્ણાયક, મૃદુ, સંવેદનશીલ અને મક્કમ એવા લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સ્પેશિયલ પ્રોત્સાહન આપવા એમના આવ્યા હતા અને એમના વરદ હસ્તે આ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. અલગ અલગ સેક્ટરના કામો, બ્રિજ ડિપાર્ટમેન્ટ હોય, રોડ પ્રોજેક્ટ હોય, ગટરના કામો હોય, એસટીપીના કામો હોય, ડબ્લ્યુટીપીના કામો હોય, ઓવરહેડ પાણીની ટાંકીના કામ હોય, બાગ બગીચાના કામો, સ્વિમિંગ પુલના કામો, યોગા સેન્ટરના કામો હોય, લાઇબ્રેરીના કામો હોય, તમામ કામોને આજે મંજૂરી આપવામાં આવી છે અને લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વડોદરાના વિકાસમાં ગતિ આવશે. કહેવાય કે અત્યાર સુધીમાં છેલ્લા 2-2.5 વર્ષમાં 4800 કરોડના કામો સ્થાયી સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. 19 વોર્ડ હોય અને 4800 કરોડ હોય એટલે દરેક વોર્ડમાં 250 કરોડ જેટલા કામો થાય અને પુષ્કળ વિકાસના કામો થઈ રહ્યા છે. ખાસ કરીને 2050 સુધીના વસ્તીને ધ્યાનમાં રાખી અને આગોતરા આયોજનો આવનારા 2-3 વર્ષમાં થઈ જાય, એટલે કે 2030 સુધીમાં 2050માં જ્યારે 50થી 54 લાખની વસ્તી થાય અને જે જરૂરિયાત ઊભી થાય એ તમામ કામોના ડીપીઆર બની અને સરકારમાં રજૂ કરવામાં આવ્યા છે અને ખૂબ આગોતરું આયોજન થઈ રહ્યું છે. માનનીય મુખ્યપ્રધાનનો જે અવારનવાર અમને સહયોગ મળી રહ્યો છે, માર્ગદર્શન મળી રહ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનના આધારે કહેવાય કે ટ્રિપલ એન્જિન સરકાર, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને જે વડોદરા શહેર છે, અર્બન લોકલ બોડી, એ પણ ગુજરાતના વિકાસનું ગ્રોથ હબ બનવા જઈ રહ્યું છે. ત્યારે આ પ્રસંગે તમામ મહાનુભાવો જે પધાર્યા હતા, ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, મંત્રીશ્રીઓ, તમામનો ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને તમામ વડોદરાના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવનારા સમયમાં કે જેટલી વડોદરા શહેરની કામ કરવાની કેપેસિટી છે એટલા પૈસા મળી રહે અને એ પ્રમાણે આગોતરું આયોજન કરી અને સારા ક્વોલિટીના કામ થાય, જેથી કરીને સાચા અર્થમાં વડોદરા શહેર ગ્રીન સિટી બને, ડેવલપ સિટી બને, સ્માર્ટ સિટી બને, સસ્ટેનેબલ સિટી બને. કોઈ પણ નાગરિક વિકાસ વગર રહી ન જાય અને તમામ નાગરિકોનું ઇરિવર્સિબલ એમ્પાવરમેન્ટ થાય અને આવનારી પેઢીને એક આપણે સુંદર વડોદરા આપી શકીએ. ઇઝ ઓફ લિવિંગ હોય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ હોય, લોકોનું જીવન સ્તર ઊંચું આવે અને લોકોની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એવા આશયથી વડોદરા કોર્પોરેશન ખૂબ દૂરંદેશી વિઝન રાખી અને કામગીરી કરી રહ્યું છે. ખૂબ પ્રામાણિક પ્રયત્નો કરી રહ્યા છે. આવનારા સમયમાં તમામ કામગીરીની ક્વોલિટી સારી હોય અને સમય મર્યાદા પૂર્ણ થાય, સ્પીડ, સ્કેલ અને સેટિસ્ફેક્શન ત્રણેયનું સમતોલન જળવાય એ રીતની કામગીરી કરવા માટે અમે સૌ કટિબદ્ધ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.